ઘઉં તો વહેલા વાઈ દેવા હતા, પણ આ કમોસમી વરસાદ થઈ ગયો ને તે ટાઈમ બગડી ગયો અને લેટ તો પડી ગયો છું. પણ ના હોય તો હેતર બેતર બધું કમ્પ્લીટ કરી દીધું છે. અમે ખેમાના ઘેર જવા દે તે બિયારણ લઈ અને સીધા કાલ હોજના તો વાઈ જ દેવા છે. ના હોય તો સવારે જઈને ખાતર લઈ આવું અને દવાઈ લઈ આવું અને પછી બિયારણ ને બધું ભેવડી અને કાલ હોજના સુધી તો વાઈ દેવા છે ગમે તે કરીને. બાકી ઘઉંમાં લેટ પડ્યા ને ના ચાલે. શિયાળાની અસલ ઠંડી પડે એટલે ઘઉંનો વિકાસ થતો હોય અને આપણે પછી લેટ પડીએ એટલે પછી કે ઘઉં હારા ના થયા, શોધી હારા થાય. ખેમા મૂર્છન ઘેર હોય ને એટલે બસ. ખેમા, ઓ ખેમા,
બાબુજી, તમારા ગરીબનું ઝૂંપડું શોધી જડ્યું? આવો
ખેમા આબુ પડે હું કરે કે?
આવો આવો, તમે આયા છો તો કોક રાજકારણ લઈને આયા છો, બાકી તમારા કામ બીજું ના હોય.
અલ્યા મેલકી શાલ રાજકારણ નું જવા દે કે તું
બેહો.
બે હું નહીં. હું શું કેતો તો બિયારણ લેવા આવ્યો તો ગવાનું.
તે આ તો થોડો ગંજ બજાર છે બાબુજી, તે વૈકણીય બિયારણ લેવા હેડે આયા છો. ઓય બિયારણ મળે છે મારા ઘેર?
અલ્યા બાબાના છે મારા એટલે.
તે બાબાના તો બજારમાંથી લઈ આવો જઈને. વાત કરો છો, હું થોડો બિયારણ રાખું છું.
ખેમા તું તો શેવી વાત કરે છે?
તમે શેવી વાત કરો છો? આ આયા ઉઠે બાબા ખેમાના ઘેર.
શેમ?
હું તો કોઈ બિયારણનો વેપારી છું?
અલ્યા વેપારી નહીં પણ હું લેવા આવ્યો છું ઘઉં.
અરે બાબુજી, એ તો કઉ છું તમે લેવા આવ્યા છો પણ હોય નહીં. હું ચોથી બિયારણ લાવું? હું જ ખોળું છું ને મારા બાબા સીધે.
એ ખેમા મગજ સકા નહીં
હા બાબુજી, બિયારણ તો હું જ ખોળું છું, મારા બાબા છે ને.
એટલે તારા મગજની જગ્યાએ માટલું છે.
હું બાબુજી, મને નહીં લાગતું તમારું ફરી ગયું એવું લાગે છે. મારા ઘેર થોડું બિયારણ મળે છે. કે કીધું? કોને કીધું ખેમાન ઘેર બિયારણ મળે છે? મારા અહીં તો પેલા હળી જેલા મઠ પડ્યા છે, લઈ જવા હોય તો કયો હાલો.
એ ખેમા તારા મઠ મારા નહીં જોતા, રાજ તારા ઘેર.
તો પછી તો પછી તમે મોટા ખાતેદાર છો, હજી બિયારણ લેવા આવીએ તો અમે તમારા ઘેર આવીએ.
એટલે ખેમા મારા ઘેર ઘઉં પતી જશે ને બિયારણ જેવું કોઈ છે નહીં, એટલે હું તારા ઘેર આવ્યો.
બાબુજી, મારે તમારા જેમ બધું પતી જ ગયું છે. ના હોય તો હેડો બે જણા સાધન કરીને બજારમાં જઈએ.
એ શરમ જેવું છે તારા?
હવે મોહની શરમ.
તાણ હું આ ખોટા કરી કરીને વાતો કરું છું.
બાબુજી, ના હોય તો ના જ પાડું કે
બાર મહિના થઈ ગયા, પોર મારાથી લઈને વાઈ દીધું છે ને આ પાછું નહીં હાલવાનું.
હું તમારી થી લાવ્યો તો
ઘઉં છે લઈને વાયતા લેતી એ બિયારણ તો પાછું હાલવાનું છે, હજી ઘઉં હાલે નહીં તી મને.
ખબર નહીં બાબુજી. હા, તમારી થી લાઈન વાવી તું મેં
અને પાછો આખોટા મને કરે છે.
બાબુજી, પણ
ઉછીનું લઈ ગયો છું એ લેવા આવ્યો છું હું.
પણ એ તો સીઝન પાકી તાણે વાત કરવી પડે કે.
અને કોક હોય તો દોઢા ઘઉં હાલે, પણ તે તો સીધા હાલ્યા નહીં.
પણ બાબુજી, મને ખબર જ નહીં કે હું બહારથી બિયારણ લાઈન આવ્યો છે. અમે અત્યારે હાલ અડધો કોથળો જેવા ઘઉં પડ્યા છે.
એટલે લેવા હોય એટલે વાઘ જેવા થઈને આવી જવાનું, પછી ભૂલી જવાનું, ગાય જેવા થઈ જવાનું.
ના ના બાબુજી, મને ખબર જ નહીં અડધો કોથળો જેવા.
હારે બિયારણ લાય મારા બાબાના છે ઘઉં.
નહીં, અડધો કોથળો પડ્યા છે, એ મારે ખાવા જોવું કે બિયારણ મારે જ ચોકથી લાવવું પડશે ને.
એટલે તને તો શરમ જેવું છે કે નહીં?
હું આલી દો બધું.
થોડી એ શરમ છે તારામાં?
બાબુજી મગજમાંથી નીકળી જ ગયું છે પણ
હું મગજમાં નીકળી ગયું છે. મી તને ઘઉં આપવા આલ્યા તા અને કીધું તું કે દોઢા ઘઉં મને પાછા આલજે,
હારું, પણ આમ કોઈ અખોટા કરવાની જરૂર નહીં આખા ગામને જણાવવાની.
તો પછી લઈ જવા એટલા તો હાલવા હતા કે દોઢા ના હાલે તો કોઈ નહીં.
ઊણ પાકી એટલે અહીં લઈ દેજો બમણા, દોઢા નહીં. વાતો કરો તો મોટી મોટી.
જે હાલવાના છે હાલ દે ને, બમણોની વાત કર્યા વાળા શરમ વગરના મૂર્ખા.
હાલ હાલ નહીં
એક તો ભૂલી જવાનું અને હાલવાનું કોઈ નહીં.
પણ બાબુજી ખરું પાછું તાણે તમારે આવવું પડે કે કઢાઈ હજાર ના આવવું પડે? મને તો ખબર જ નહીં.
કોકનું લઈને રાજી થવા નહીં લે.
આલી દે પણ શું ના પાડું છું?
મફતનું ખાઈ ખાઈ નીકળશે ને તો આ ફૂટશે પછી બધું, જો તો ફૂટી નીકળશે. લઈને ભૂલી જવાનું. અને અમે શું નહીં લ્યો પટી ગયા. અને લેવાના હતા એ દાડ તો કગરતા
એક કામ કરો, મારી વાત સાંભળો. ના તો તમારી પડી હોય તો હાલો, બે વખત નું ભેગું કરીને તઈ
અમે નોમે એક ઘઉંનો દોણો લેવાય ના આવતો. તું
ત્રણ ગણા આલી દે.
તું મરી જાય ને તો જીવડા નાખવાય તને ઘઉં નહીં મળે. લઈ લેવાના હોય પેલા લઈ જવાનું બિયારણ નું કઈ, અને પછી હાલવાનું.
છેલ્લા છે છેલ્લા પૈસા છે કે જો તમારે બિયારણ ના ઘઉં નહીં પૈસા આલી દો.
લાય લાલજે પૈસા લાય.
બોલો છેલ્લા છે કયો?
હા મણના ભાવથી લાય, સાડા સાતસો રૂપિયા થાય છે લાય.
હા છેલ્લા થયા પગાર દાડો લઈ જજો તો માથાકૂટ કરશો નહીં. વાતો કરો છો.
આલી દે કે એવો સીઓ હોય તો.
હાલ નહીં ગુદામો પગાર થાય દાડો લઈ જજો ભાઈ. જો
એવા તો તારા શેટલા ઉપર થઈને પગાર જશે. શરમ જેવું તો કોઈ છે જ નહીં. નહીં તારા ભીખ માગવા આવ્યો, મારું જે હકનું સહે લેવા આવ્યો છું.
હાલી દે પણ શેઠ ગોમના ગોમના ગોદરા સુધી બોઘલતા ના આમ પોકાર દેવું
આમ નહીં લેવા, નાખી દેજે, તું નાખી દેજે જીવડો નહીં જોતા મારે.
તો પછી જીવડન નાખો તો કરું કરવા આવ્યા હતા.
અલ્યા મારા નતું એટલા હતો, મારા પટી ગયા છે એટલે કગરવું પડ્યું. લોક લઈ ગયો ને હું રહી ગયો ઈમો. ના હોય તો જીવનલાલ નહીં જવા દે. અમે ઓન કદી ઘઉં હલાય લે અલાય બિયારણ નું કઈ લઈ ગયા છે, બાર મહિના થઈ જાય એ તો યુવાના ઘઉં તો ખાઈ ગયા, પણ મારા આલેલા પાછા આલ્યા નહીં. શું કરવાનું કયો?
હા, અમો શાંતિ થઈ. આ ઘઉં પડી તાણ અમો આ પાઇપ ખરી ને કોઈને હાલવી નહીં, નકર બધા ઘણા આવે છે લેવા કે જીવનલાલ પાઇપ આલો, અમારે ડાયરેક્ટ પાણી વાળું છે વધમાં હે, પણ અમુક કોઈને હાલવાની જ નહીં, ઘેર મેલી દે વિશે ઠેકોણ.
જીવનલાલ
<laughs> બાબુજી આવો,
પાઇપ ખભા કરીને છોકણ ફરો છો?
આ ઘઉં પાયા કે ઈકન પાઇપ હતી તે ઘેર લાયો.
જીવનલાલ તમારા ઘઉં ઉગી જાય ને પવૈયે જાય ને અમારા હજી ઘઉં બહાર નહીં નીકળ્યા જમીનમાં. કયો હજી તો હું બિયારણ ખોળું છું.
અરે બાબુજી, મો હેતર વાળો ખરો ને બાજુ વાળો, એ બહુ હેરાન કરે છે. આમ તો હું નેક કરીને પાતો, તે નેક કરીને પાવ ને એટલે ઝઘડો કરે. બહુ ગરજ વાળા છે એના બધા બહુ.
અત્યારે દુનિયા ગરજ વાળી થઈ જાય છે, ગરજ ના હિયારી છે બધા. ગરજ હોય ને એટલે પૈસા બાપા પૈસા બાપા કરે અને પતી જાય એટલે તું કોણ ને હું કોણ.
તે નેક નતો કરવા દેતો, તે પાઇપ લાવી દીધી સ્પેશિયલ, કીધું ઘઉં પાવા થાય કા.
મને પેલો નખો દો છેતરી ગયો ખેમા મૂર્તન.
હાસ્યો આમ ખેમાને તમારે શું લેવા દેવા?
અલ્યા જીવન હું કરું કે બાર મહિના થયા મારા ઈકણ આવ્યો તો કગરતો કગરતો કે મારા નેનો નેનો છોકરો છે બાબુજી, ના હોય તો મને કોઈ ગોમમાં ઘઉં હાલતું નહીં બિયારણ ના, તે તમે બિયારણ આલો મને અને થોય એટલે દોઢા લઈ જજો.
હા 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 તે લઈ આવવાના હોય તો આલી દે. હા
અલ્યા ઘઉં થયા ને ઘરમાં ગાલ દીધા કોથળા અને ખાઈએ જો સાફ થઈ ગયા પાછો ફરીથી હું તો બાર મહિને કીધું બિયારણ નું તો પાછું લઈ આવું.
હા તે ના લે,
બિયારણ લેવા જો ને તે બગડ્યો મારા ઉપર, ભૂલી ગયો બધું.
એને તો મેઠું એ ના લા ચપટી, મને ખબર છે. હું મરચું મેઠું લેવા ને તોય નહીં હેલતો ને.
વાત સાચી છે, ના લાય જીવન ના લાય.
તે શેમ મારા ઘેર આવવું પડ્યું કે બાબુજી?
તમારા ઘેર એટલા માટે આવવું પડ્યું જીવનલાલ કે હું મારે શું થયું છે ખબર છે?
હા શું થયું?
ઘઉં સાપ પટી ગયા છે,
હા તે લઈ જાઓ કે બે મણ જેવા ખાજો.
ખાવા નહીં લેવાના યાર.
તાણ
હારા વ્યવસ્થિત બિયારણના ઘઉં હોય તો મને આલો અને તૈયાર થાય એટલે દોઢા હું તમને આલ્યો.
તે કશો વાંધો નહીં બાબુજી, પોરની બિયારણના જ વાયા છે અને મસ્ત ઘઉં પાછા મારા તો મોટા મોટા દોણા છે.
હા તો પછી એ રાજ આલો, ના હોય તો મને દોઢ વીઘા વાવવાના છે બરોબર?
તે દોઢ વીઘા તો શેના જોવું, ત્રણ મણ તો જોવું.
હા તો ત્રણ મણ ઘઉં આલો મને.
તે બાબુજી કશો વાંધો નહીં, તમે તાર પાંચ મણ આલી જજો એક કોથળો.
એ જીવનલાલ મગજ જેવું છે કે નહીં?
સબ
ત્રણ મણ ના દોઢા છેલ્લા થોય?
શેના થાય ભૂલી જાઓ બાબુજી ઉતાવળમાં.
હળા ચાર મણ. અધમણ વધારે લેવાય તો લઈ જજો, વાંધો નહીં, પણ જુઠ્ઠું નહીં બોલવાનું. જો મને જુઠ્ઠાથી નફરત છે.
ના ના બાબુજી, મારે તો કોઈનો એક દોણો જોવતો નહીં. જો
હા બાકી જે બોલવું હોય મોઢા ઉપર બોલો, બાકી જુઠ્ઠું નહીં બોલવાનું.
ના ના, આ તો ખાલી બકાવતો હતો બાબુજી. તમારે કીધું બાબુજી કે
હા રેડો, હમણાં આવું છું એકો લઈ.
તો કશો વાંધો નહીં, તમે તો આવો, હું તોલીને મેકું છું કમ્પ્લીટ કરીને.
ના ત્રણ મણ નો કટ્ટુ હું ઉપાડું તો કટ્ટુ મારા ઉપર બે જાય, હું નેચે દબાઈ જઉં.
હા તમે હમણાં દોઢ ફૂટ ના થઈ જાઓ પાછા.
હા સમજી જાય યાર.
હા કશો વાંધો નહીં.
અને આ ભૂલથી હું તો કહું વ્યવસ્થિત માણસ જોઈને બિયારણ આલવાનું, નકા કોઈને બિયારણ આલવાનું નહીં. અત્યારે આપણે લેવા જઈએ ને એટલે હોમાં વાઘ થઈ જાય છે.
હા એટલે બાબુ હોય ત્યાં જોદી આવો, ઘરે જ હોય ત્યાં જોદી પછી ત્યાં ભૂલી જાય.
તો એટલે કોથળા ઘરમાં ગાલ દેવાના, રોટલીઓ બની બની ખાવાની.
અરે બાબુજી પેલા જોઈતન મી આલ્યું તું ને તે મને તો પાછળનું સારી સારી આવ્યો તો જાણા જાણા દોણા.
આવું કરાય યાર?
આમ શું કરવાનું કયો?
આમ કોકને બિયારણ આલ્યું હોય તો બસ થાય એટલે આલી દેવું પડે જે હોય.
અરે પેલા કઢાવો ને એટલે બિયારણના કાઢી લેવા પડે.
બીજું બધું તેલ પીવા જ્યું, પણ નીતિથી જીવવાનું જીવનલાલ.
હા તો બાબુજી આપણા માટે ઘઉં પેલા કઢાવો ને એટલે કોથળામાં ભરી દેજો, પછી પાછળથી ના હાલતા પાછા.
પેલા ટોકરથી સીધા આવશે ને એ બધા ઘઉં તારા, બરોબર?
હા તો બરોબર છે.
અને બધે એ હું લઈ જાઉં.
આ વખત તો બધું રીતના જ કહેવાનું છે.
પેલા આડા ચાર મણ તારા લઈ લે બાજુમાં અને પછી હું મારા કોથળા ભરે, બસ ને.
હા હારું હારું, તમે તાર લઈ જાઓ હમણાં. હો હારું હારું, એ હાર, એ તમે તાર એકો લઈને આવજો તો લઈ જજો.
ચિંતા નહીં કરતા તમે. હું કીધું હું જઉં છું તાને.
હું કમ્પ્લીટ ભરીને મેલું છું. કશો વાંધો નહીં, બાબુજી પાછા કોમ ના મળે છે એટલે ઈવોને એ કોમ કાઢવું પડે, આપણું એ કોક દાડો કોમ કાઢે કે એટલે અમે ઈવન નહીં ઘઉં એટલા લેવા આવ્યા, નકર એમને શું લેવા આવવાના હતા. બાબુજી પાછા સીધા માણસ છે, ઈવન ઘઉં આલે ને તો આપણા ઘઉં પાછા આવે. અમુક માણસો તો આવે કે જીવનલાલ આલજો ઘઉં કે દોઢા આલે, એના દોઢા ના આલે પણ એ દોઢા ફાટે એટલે ઈવન તો ઘઉં આલવાના જ નહીં કશું બિયારણ બિયારણ. આ બાબુજીનો વ્યવહાર કમ્પ્લીટ છે કા એટલે આપણા ના પરાય એવી નથી. કશો વાંધો નહીં, લઈ જજો તમે તાર બાબુજી.
પણ આ જો સમય જતો રહે ને પછી બધું વાયેલું નકોમ પડે. એટલે જેવી મોસમ હોય ને એટલે સૌથી પહેલા ઉઠી જવું પડે.
એટલે
સૌથી પહેલા ઉઠી જાય ને હારામાં હારો ખેડૂત કહેવાય.
એમને ઉઠીને વેલા હું દાંતણ કરીને મોચામાં બેહી રહેવાનું ચા પીન.
અલ્યા ઉઠવાની વાત નહીં કરતો, અત્યારે સીઝન હની ચાલે છે ઘઉં વાવવાની.
તે તમારામાં બુદ્ધિ નહીં કે આપણે ઘઉં લાવી મિલે બિયારણ નું આયા દાડા ખોળવાનું ભોણા બિયારણ નું શું કરશું? એટલે ભોણો કોઈ લઈ આવે પેઢીમાં જઈને.
અલ્યા બિયારણ તો છે પણ ઉતરી ગયેલું છે, ઘરવ કોકનું મરે તો હારામાં હારું.
આખો દાડો પંચાયતમાં બેહી રહ્યો છો, કોઈક બે જણાને પૂછ્યું હોય ને તોય કોઈક એમ કે સરપંચ મારા બિયારણ સારું છે તે લઈ જજો, પણ ગપ્પા મારામાં ઊંચા આવે તાણે કે પંચાયતમાં.
અલ્યા ગામમાં પોર વાતો કરતા હતા કે ખેમા મોરચાના ઘઉં જબરજસ્ત નીકળ્યા હતા અને કે થયા હતા હારા.
ખેમા ખેમા મૂર્છન નહીં તો
ઓવા એટલે કીધું એનાથી બે મણ લાવી દઈએ એટલે બે વર સુધી શાંતિ આપડે.
આ આ ખેમા મૂર્છન નહીં જોજો, જપસ જપસ
ખરેખર ખેમા મૂર્છન ની સ્થિતિ તો કોઈ ના પકો હો.
ખેમા હજી તો વસ્તી રોગ ખોળો છે, તારા તો પીલા બગાવા આઈ ગયા.
ઓહો, ભોળા વહેલા નવરું થયું હતું ને તે કીધું લા વહેલા સોંપી કાઢું.
ખેમા તારા કોમમાં ખરા ને કદી ખોમી ના હોય.
અમાર મૂર્તનભાઈ ખરા ને હંમેશા હાડું જ વાવેતર કરતા, અને આપણે એવું
પણ એક જ કોથરા ભણીને તો જ્ઞાન ના લાવતા હો.
જોજો સરપંચ અત્યારે કેવી દેખાય છે, ઓશન ગમે એવી નહીં દેખાતી, પણ સમય જતા બગડી જતી કોહે શું કરે?
ના ના વાત સાચી. ખેમો શું કરે?
એવું લાગે છે ઘન બજારમાં પેલું ટ્રેક્ટર તારું પોક છે ખેમા.
ખેમા એક નંબર,
આ વરહાટ લેવા દે તો હું પહેલો નંબર જ લેવો છે, પણ વરહાટ લેવા દે તાણે કે
એ એક નંબર તમાકુ છે ખેમા હો, આખા વાટામ તારી
એટલે આ વધારે વધારે વધારે
ગામમાં હજી કોઈને ઓઠો મેલ્યો નહીં ને તારા તો પાવરો લઈને પારા બાકી છે.
વધારે વખોણ કરશો નહીં સરપંચ હો, નહીં નજર બજર લગાડશો ને તો લોચો મારશે.
વખોણ નહીં કરતા ખેમા.
તમે હેઠો હેઠ હે હે હેઠ હેડો, પછી બીજી વાત કરીએ.
એટલે મેં તમાકુ નહીં પાડી હોય, તમાકુ નહીં પાડી હોય, નજર લાગે છે એટલે તું કી
હેડો.
ચમ ખેમા હોય છે?
ના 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 ના, ઓય આવજો તમે, ઓય નહીં
મારો
લ્યો
પછી
વર્ષો આ તો જાણે આપણી ધરેટ લાગતી હોય ને એવી વાત કરે છે. ખેમો એટલે બહુ વિચિત્ર પાછો.
અમાર મૂર્છન બાપા ચોથી કોથળા ભરી હે આખા ગામ વાળા. ઓહો જબરદસ્ત છે.
ના હોય તો ખેમા,
મને ખબર છે મૂર્તનબા બજારમાં ભાવ હોય ને પછી ખેતરમાં જતા ભાવ હોબરીન
ના હોય
એ બધી વાતો પડી મેલો, પૈસા લમણો કર્યો કે હળો.
ના હોય તો કાળો માટલો લાવી દે.
કોમ આયા તા ખેમા અને તારા સિવાય કોમ બીજું ગમમાં કઈ કરે એવું નહીં. જો
શું લાકડો બાકડો કાપવાનું કે એવું હોય તો મને ના કહેતા, હું નવરો નહીં.
લાખ
જો આ તમને કહી દઉં,
તારા પાસે ડફણો નહીં ફરાવો,
તમાકુ ચોપાઈ ના કહેતા, આપણે ઘણું કોમ છે, નવરો નહીં હું.
તને લઈ જવા નહીં આયા, તારા અહીંથી લેવાનું છે ને લેવા આયા છીએ.
તો પછી એ સરપંચ દોઢી વાતો નહીં કરવાની, મને કોઈને પચ્ચું આલ્યું નહીં, કોઈની ઉઘરાણી બાકી નહીં હો.
કેમાં
પૈસા નહીં લેવાના ખેમા, વાત તો હભળ માર મોમાની પેલા, પછી આગળ બધું બોલ કેજો.
લેવાની વાત કરશો ને હાલવાનું હોય તો કયો.
કે ગઈ સાલ કે ખેમાના ઘઉં જબરજસ્ત થયા તા કી.
ચિયો કહેતો હતો?
આમાં આ
હા, આ ચિયો મારા શેરી પડે તો ગામમાં બેઠો બેઠો વાતો કરે, એક પાવડો કે મુદર મેલે તો બોડું ફૂટી જશે.
અલે પણ હારું કીધું તું કે વીઘામાંથી એસી મણ ઘઉં ખેમાઈ લીધા તા કે બિયારણ હારું છે એનું.
તે હું કરું હું? નખો જ શિયો છે આખો દાડો ગામમાં મારી વાતો કરે. અત્યારે હાલ એસી કિલો ખાવા નહીં પડ્યા ઘરમાં.
એ ખેમા હું તારી એસી આવ્યો છું.
સરપંચ આપણા પાસે ઘઉં નહીં, મારા પાસે પટી જાય, હું જ બિયારણ ના ખોલું છું ને.
ખેમા બિયારણ માટે ઘઉં લેવાના છે તને થહ ને એટલે દોઢા હાલ દે હું
મારું ઘર રહ્યું તે તારે આખું ફરી વળો, મોંથી અડધા કોથળા સિવાય વધારાના ઘઉં નીકળ્યું તો બધા તમે લઈ જાઓ.
જોયું.
અને એસી મણ ઘઉં છે જ્યાં ખાઈ ગયો.
ખાવાઈ ગયા છે. અમારે એક માણસ તો વજનો ખાય છે મારે ઘેર.
ઓવો પેલો ખરો કાઢી ટોપી.
મારું ઘર આખું અડધું એક બાજુ રહે ને એનો માણસ એકલો એક બાજુ રહે, દસ દસ રોટલીઓ તો ચાલતી નહીં, પણ છતી એસી મણ રે.
પણ ખેમા પણ હું કા ખવડાવે છે વણકોમ નું કાઢી મેલ કઈ ના ઘેર.
એટલે આ તો કે ઘઉં નહીં.
સરપંચ નહીં,
હું એક આશા હતી.
તમે ક્યાં તમે કહેતા હતા ખેમા નીકળશે ને બિયારણ ના.
અલે ગામમાં બધા વાતો કરતા કે ખેમાના ઘઉં જબરજસ્ત થયા, બિયારણે હારું ચારસો સન્નું.
મારું નામ શિયાઈ લીધું એમ કયો ને પેલા.
અલા ગોમ વાળા ગોમમાં
આમાં ઓટલા બેઠા બધા વાતો કરે છે.
ગોમમાં બેઠા હોય ને નરવા બેઠા કોકનું નખો જ કાઢે, એ કોઈ હારું ના કર્યું. ગોમ વચ્ચે ચાર જણા બેહી રહ્યા, કોક જ હારું કરે ચારમાં.
આ હાથે કરીને ગામમાં મારી આબરૂ કાઢવાનું કર્યું, બીજું કશું નહીં.
ગામમાં શું આબરૂ જતી રહે ખેમા?
વાત સાચી છે ખેમા,
તો તાર મારા મારા ઘેર તો ઓહળોય નહીં.
ઘઉં લેવા એટલે આબરૂ જતી રહી.
પણ ના હોય તો ખેમો ના જ કે બિયારણ તાણ પછી
એ સરપંચ ઘઉં બતાવું, એક જગ્યાએ છે
ચોકન
કરાય છે ખેમા.
લેવા હોય તો.
લેવાના જ છે કે વાપવાના છે?
બાબુજીની કી દબર બિયારણ છે અને પોરે હું અહીંથી જ લઈને આવ્યું તું, એ મત તાણી એસી મન થયા હતા.
હા તું કે હે
પણ એ માણસ જો તમને હાલ તો હે તાણે
મને ના હાલ બાબુજી. અરે ખેમા ઘઉં નહીં, જે માગું એ હાલ બાબુજી. તો
જો તાણ ઈકનથી લઈ આવતા ને
મને વેલા ખબર હોત તો તારા ઘેર પગે ના મેલો. સાચી વાત છે.
તરત પડે ગજાળાને બાપ કહેવાનો.
આ તો મારા મગજમાંથી નીકળી ગયું છે અને કોઈને કીધું નહીં કે બાબુજી નહીં ઘઉં છે.
પછી તું કોણ ને હું કોણ? હાર જો જો એ બા, હો હો
શું કરે ખેમા?
ચાલ પણ આમ તો જોયા જેવું નહીં.
જબરજસ્ત ચારસો સન્નું, ચારસો સન્નું નહીં ચારસો વીસ.
ચારસો સન્નું.
જો એ બાબુલો તમારે બિયારણ બંધાવશે, આમાં મજા જ આવશે. આર્યા ખરા ને એમને મોકણીઓ ઓટા મારે એવા નહીં, ગરજ પડે ને એટલે ગધાડાને બાપ કહેવાનો. હો ઓટા ફેરા મારતો કાઢ્યો.
પણ ગમે તે થાય બે દાડામાં ઘઉં વાવી દેવા પડશે.
હા, ઉજી જાય એમ સમજો. કાયમ બિયારણ લાવવાનું નહીં, ખોળવા લોકોના ઘરે ફરવાનું.
અલ્યા પછી
આ તો જિંદગી કહેવાય. ગામના સરપંચો સરપંચ, શરમ આપી જોવા તમને.
અલ્યા ગમે ત્યાં મળી રહ્યા, હું બાબુજી નાથી બિયારણ જ લેવાનું છે કે ઈ તો કોઈ ના પારવાના નહીં કે.
ના હોય તો સમેટી મળતા હોય તો લઈ આવો. જો કોનું નામ ખેડૂત કહેવાય. બોલો બાબુજી,
સમ સરપંચ અળીએ ચડ્યા છો?
અમે આયા દાડા હળિયો ના કાઢે તાણ હું ખાટલો લઈને બેહી ઘેર.
તમે ડોલ ખાલી કરીને આલે પછી મારા અડિયો જ કાઢવી પડે કે.
કોનું નામ ખેડૂત કેવા. જો તમે ગામના સરપંચો સરપંચ, આયા દાડા ખોળવા નીકળ્યા છો. આ કોથળી ખાલી કરીને આયા બાબુજી, જો ડોલ ને બે.
અલે આ ભોણા વાત થાય એવી નહીં, આ કોથળી ખાલી કરીને આવ્યો પણ મારો જીવ જોણે છે.
ચમ આમાં બાબુજી રોટલી ખાવી હોય તો તાન થાક તો લાગે, ઊંઘતા વેડી
કીધું તો ગામમાં નંબર વન છું. આ બાગર બિલ્લો પૂંખા ને એટલે કદી પાછું ના પડે.
રવા દો.
સરપંચ પૂંખવામાં તો લાઈનમાં આવી જાવ, તમને મુહે ના ગોઠવું એમ તો પછી.
તમાર
તો બધા કાઠું હે ના પડ્યું.
સરપંચ આ ડોલ ઉપાડીને આખા હેતરમાં ફરવાનું આમ આમ કરીને તો કાઠું ના પડે તાન હું પડે?
નાના શેડેલામ ફરવાનું એટલે
આ પગ રહી જાય છે.
આમાં કાઠું પડ્યા આગળ તો શોખણ છે બધું. કુની રોટલી ખાવી પવાય તો કાઠું તો પર.
તાણે
એ બધી વાતો જવા દો. તમે વાઈને આયા ને ખેતરમાં એટલે સારું કર્યું. અમારા બાબાના છે ઘેર હેડો.
તે વાયદો કે હું નહીં આવું
તમે ઘેર જઈને આલશો બિયારણ તાણ વાવ કે ખેતરમાં ન કહું ઢૂઢો પૂંખું.
બિયારણ હું આલું?
ઓવા તાકુન તાર ડોશી આલશે.
અલે આ સરપંચ
એ એ બાબુજી પાછું આલી દેહું
તમારી તમારી આશાઈ બિયારણ લેવા બાબુજી આયા છીએ.
નહીં.
પણ હું જ હું જ હાથ્યો ભેગું ઊંઘું છું ને તમને છતી બિયારણ હાલતો છું.
કેમ?
તાણે હું જ જોતેથી લાઈન આ બિયારણ.
એ બકાવાની વાતો કરશો ને ગામમાં બધાને ખબર છે કે બાબુજીના ઘઉં સારું છે બિયારણ.
અલ્યા સરપંચ યાર તમે મારી વાત સમજતા નહીં.
હા, સમાચાર
લા લુખાન આલ્યું તું બિયારણ પર મારા અહીંથી લાઈન ઘઉં આયા તા ને.
એ લુખા બુખાન પોણની વાતો મારે નહીં ખબરવી.
પણ મારી વાત તો સાંભળો, આ ખેમલો મારા અહીંથી બિયારણ લઈ ગયો તો પર તે ઘઉં આબા આલ્યા. મેં કીધું એરો મને કે હું તને દોઢા આલ્યો બાબુજી, પણ મુકુલ લઈ જાવ વાંધો નહીં યાર, તારો છોકરો ઘઉં ખાતા હોય ને રોટલા ખાતા હોય તો મને શું વાંધો છે?
પણ ખેમ લઈ તો મોકલ્યા છે અમન કે બાબુજીની બિયારણ સારું હા.
ખેમલો ખેમલો મારું કરી ગયો છે. એ ઘઉં ત્યાં ઘરમાં લઈ જઈને કોથળા ગાલ દીધા અને ખાઈ ગયો બધા સાપ, પણ મારું બિયારણ એ પાછું નહીં આલ્યું કે દોઢાય આલ્યા નહીં.
એ દોઢ
તે એને શા મોકલે તમારા ઈ?
એ મશ્કરીઓમાં મોકલ્યા છે.
સાચું બોલો અન બાબુજી, મારા અંગાથી મશ્કરી તમે તો નહીં કરતા ને?
હાચું બસ મશ્કરી નહીં સરપંચ, ભગવાન ના બસ હું કદી ખોટું ના બોલું.
તો તમે શું લાયા બિયારણ?
બાબુજી જુઠ્ઠું ના બોલે.
હું આ મથી મથી નાખા ગામમાં ફર્યો છે, બિયારણ ના મળ્યું. એક જણાએ કીધું કે જીવનલાલ ના જો, ત્યાં જીવનલાલ ના અહીંથી ઘઉંનું બિયારણ લાયો.
હા,
કાલે હોદના એકો લઈને લઈ આવ્યો તો ત્રણ મણ. આ લાઈન આજ તો પૂછી દીધું ને ટ્રેક્ટર ફરા પાડ્યો કરે.
એટલે સાચું બોલો તો જીવણીયા નથી લાયા તા?
હાચું બસ માતાના,
નકર ખેમ લઈ મને તમારી મોકલો, તમે મને જીવન નહીં મોકલો.
હું જૂઠું નહીં બોલું, હું જીવણિયાના અહીંથી લાયો માતાના બસ.
મને નહીં લાગતું આપણા ગૌ મને નહીં લાગતું કે આપણે
અલ્યા ઉક્ષી
અને સરપંચ જો હું સાચું કહું, મારા ઈકણ નહીં બિયારણ, નકર હું કદી ના પાડું અને હું બીજા નથી લાવું કયો.
ગવાની રોટલી પાડીએ. બાબુજી ખોટું ના બોલો ના.
કશો વાંધો નહીં, જીવનને આ તમારા બિયારણ હોત ને તો વધારે મારા તવો કરવો ના પડે.
અને મેં તો જીવન જીવન
અને જીવણીઓને રે ને એટલે માણસ જલ્દી સમજતા નહીં.
માર વાત સાચી છે, તમારે તવો ના કરવો પડે, હું આલીએ જ હોત, પણ મારા એ નતું તે હું કંટાળીને પેલા ખેમલા નહીં જો કીધું પોરનું લઈ ગયેલું હાલે તોય વાંધો નહીં, એ ના આલ્યું. પાછો જો જીવનલાલ નહીં તે જીવનલાલ કી લઈ જાઓ વાંધો નહીં. હું કહું તમને જેવું ઠેસર મેલ્યો અને પેલો જે સાડા ચાર મણ પેલા ઘઉં નીકળશે ને તમારા સાઈડમાં
ના ના અમે આલી દેહો બાબુજી, મારે ખેમલા જેવું
આપણે.
હા, આપણા કોઈનું રાખવું
નહીં કરવું.
અને સરપંચ હું સાચું કહું, કોક બિચારો ભલો માણસ થઈ અને તમને બિયારણ આલ્યું હોય તો પછી પાકે એટલે એને પાછું આલી દેવું પડે,
નહીં
બાબુજી ઘેર જઈને નાખ્યા ઉપર
ઘેર જઈને નખ્યાવું પડે. અને બીજી વસ્તુ કે કોઈનું મફતની લેવાની આશા રખાય નહીં, નીતિથી જીવો અને ભગવાનને આલ્યું છે એમાં ખુશ રહો. હું કા મરી જો છો લોકોનું લઈ લઈને?
આ ખેમલો મન બનાવી ગયો, મસ્કરી કરી
ખેમલો
કે બાબુજીની છે
ગયો.
સાચું કહું, ખેમલો આખા ગોમનું બનાવી ગયો, આખા ગોમમાં જેના અહીંથી લઈ ગયો છે ને એને કદી પાછું હાલતો નહીં.
બધાના બૂચ જ માર્યા છે ગામમાં ખેમલઈ.
આ ખેમલો વસ્તુ હોય કે બિયારણ હોય કે પૈસો હોય, જેના અહીંથી લઈ જાય છે ને એને કદી વળીને પાછું હાલતો નહીં.
મારા લેવા આવશે ને કોક દારો તો ખબર પડી જશે કે બિયારણ શેમ લઈ જવા જા, હરી જેલું આલું છે, ઉગાય નહીં કે ખોય નહીં.
હું તો મારા શેઠ દેખાય ને કોઈક વસ્તુ લેવા છૂટા ધોકા મેલવાનો છું.
ના ના બરોબર છે બાબુજી,
કારણ અને ટાઈમ બહુ થઈ ગયો છે, વાયદો આટલું બધું લેટ ના પડાય.
લેજે પણ આટલા આયા છે ને આજે જીવણીયાની ઓટો મારતા આવીએ. આમાં જીવન અત્યારે હાલત કાલે હવારે વાઈ દઈએ.
અહાડા એ અહાડા અને લેટ એ લેટ પછી.
બાબુજી હજી તો વાર છે, નહીં લેટ પડીએ એવું.
કશું વાર નહીં.
હજી ઠંડી અમે પર પણ
લોકો લોકોના ઘઉં ઉચીને બહાર આયા તાણે બિયારણ ખોળવા નીકળ્યા છે. અરે
પણ જીવનને પણ સમજાવો તો પડશે ને, જીવન પાછો ગરમી બહુ કરશે.
મમા, તમારા ઘર વધનો તવો માર કરવો નહીં. જ્યાં સુધી ઘઉં ઉચી જાય ને ત્યાં સુધી જફા નહીં કરવી.
જીવન
જો જો
હા હા,
આવડો મોટો ભૂંગળો છે ફેવરે છે,
અરે સરપંચ શું કરે, હેતર વાળા આજુબાજુ વાળા ખરા લોહી પીવું છે, એટલા સ્પેશિયલ પાઇપ લાવ્યો છું.
જીવનલાલ, તમે ખરા માણસ છો.
કોણ લોહી પીવા છે? તે તું ઓછું ગોમનું લોહી પી,
આજુબાજુ ખેતર વાળા બેહો.
હેઠા પાડોશી હેતરનું હારું હોય ને જીવણિયા.
આપણે કોકનું લોહી પીએ ને તો આપણું બીજા પીવે જીવણિયા.
હું તો કોઈનું લઈ નહીં પીધું, પણ આજુબાજુ વાળા લોહી પીવું શું કરો?
જીવન હેઠા પાડોશી હારો હોય તો હારું, નકા આખી જિંદગી આપણા એના લીધે હેરાન થઈએ.
હા, હેરાન થતો તો એમાં તો પાઇપ લાવી દીધી.
સન ખબર જ હોય.
સબ નીકળ્યા હતા કયો.
જીવણ તારા ઘેર જ આયા છે ને તારું જ કોમ છે.
હા, તે કશો વાંધો, હું નવરો જ છું આજ તો, તમારે જો જવો એ આવ્યો.
જવાનું છે નહીં જીવનલાલ.
તાણ ભણા.
હાલું છે, ગીધામાં પૈસા નહીં. આ શેતીનું કામ બહુ આવી ગયું છે. ઘઉં આપવાના છે, તમાકુ નેદવાની ચાલે છે, ચોપવાની ચાલે છે, બે વાળો કામ ચાલુ છે.
હા, તો પાંચસો રૂપિયા ઉછી ના આલું કહેતા હોય તો ભાડું ના હોય તો શેમ આવ્યા હતા?
ના પૈસાની જરૂર નહીં હાલ જીવનલાલ.
જીવણ તારા કોક બિયારણ હારું છે?
ગવાનું બિયારણ માટે આયા છીએ.
સમક હશમ
એમ નહીં, કોને કીધું?
આટલી બધી ભડખાની પહેરી જાય છે જીવનલાલ.
આ ભોણા
પેલા પેલા
મફત નહીં લઈ જવાનું. જો પૈસા કીધો પૈસા, અને પાકા એટલે દોઢા કીધો દોઢા.
સરપંચ હાલવાની ચિંતા નહીં, પણ ઘઉં લેવા જાવ ને એટલે બધા દોઢા હેડ છે ઈમો.
એટલે બધાના લાઈનમાં મન ગણી લીધા.
ના તમને નહીં ગણ્યા
એટલે જીવનલાલ અમે એવા છીએ
ના ભોણા, તમે એવા નહીં, તમે ચિંતા કરશો ને ઘઉં તો હું હાલે યાર, ના પાડી તમને.
જે જે દાડા મારો ઘઉં પાક વઢાય અને જેવો ઠેસરમાં કલ્લા જતા હશે ને એવા ચોકન ઠેસર તમારા બિયારણના ઘઉં જુદા નીકળતા હશે પેલા જ.
આ ભોણા ભોણા તમારા ઉપર તો વિશ્વાસ છે, એમાં તો સરપંચ ના પાડી.
જીવણિયા તારા ઘઉં દોઢા આલ્યા પછી હું રોટલી જ બનાવે બસ.
આ તે લેવાનો તો ખરા જ કા, ઘઉં એમનામ થોડા આલું, મારા વખત થોડા વાયા છે એટલે.
કશો વાંધો નહીં જીવણ, પાકા એટલે કોથરો વધારે લઈ જજે.
કશ
આ બિયારણ તો મેં ગોમો કીધું જ છે, પણ હારો માણસ હોય ને ના હાલવાનું છે.
ના ના બરાબર
એટલે
બાકી કોઈ નહીં.
છે,
ઊંચા નેચી તો નહીં ને?
ઊંચા નેચી નહીં, એક નંબર ઘઉં છે.
એક નંબર.
અને કોઈ નેચા ઊંચી નહીં ઘઉં, તમે ઓછી થાળી નાખો ને તો સીટ પેલા સીડા જાય એવા ઘઉં છે.
હા હા એવા જોવું જીવનલાલ.
વચમાં ખળાઈ ના રા થારી તાણ બિયારણ જોરદાર છે.
ના એવા જોવું જીવનલાલ, બિયારણ વ્યવસ્થિત જોવા.
બાબુજી કોક આલ્યું છે એ વાઈ જ મોકલ્યા જીવણ.
આ બાબુજી આયા હતા. હા
બાબુજીને કીધું કે જીવનલાલ છે બિયારણ સારું છે.
હા તે બાબુજી કીધું તું, કીધું હારો માણસ હોય ને એને બિયારણ હાલવાનું છે, બાકી કોઈને બીજાને હાલવાનું નહીં.
આ કોણ આવી લે જીવનલાલ?
ઓહો ખેમા,
માગણ
એ જીવનલાલ
હા
ચમ ટોકર લઈ ફરે?
લે જે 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 ઉભા થઈ જલ્દી.
શું છે?
ખેતરમાં ટ્રેક્ટર ખેતરમાં ટ્રેક્ટર ઉભું રહ્યું છે, તમે માથું કૂટશો ને કે વચમાં?
લોટ લેવા આવ્યો છે?
હા તે ટ્રેક્ટર ઉપર તો મારા તારે નવરાય નહીં, મારો કોમ છે.
આ શું ડ્રાઈવર છે જીવણ?
અલ્યા જીવનને તારે ચલાવવું નહીં, તું બિયારણના ગવાલ જઈને પૂછી નાખું ફટ લઈને ઉગતા થઈ જાય.
હા
એ જે માપીઓ લઈને આવ્યો છું
અરે હા ખેમા હાલ બે સરપંચ એટલા માટે જ આયા છે.
ચાર ટોકર ભરિયાલ.
જીવણિયા વર રાખજે, નકા બાબુજી ના હજી બાર મહિનાના હજી ખેમ લઈ પાછા નહીં આલ્યા, ખબર છે ને?
એટલે અમે કોઈ બોર્ડ માણસ છીએ
ગઈ સીધો ને બાબા લઈ ગયો તો
બોર્ડ જ છે.
જીવન?
ખ્યામો.
એમાં એવું કશું નતું. બાબુજીને મેં તાને કીધું તું, કીધું ઘઉં નીકળે છે અહીં લઈ દો, પણ એના આયા ના.
ઓ
એમાં મારી કોઈ ભૂલ ખરી?
ખેમા શિયા રસ્તા થઈને આવ્યો તો?
આપણે જીવન આ નેડિયું રહ્યું ને આખું તું કોઈ થાય ને.
હા તો એ થઈ સીધો જતો ને આવ્યો તો એના રસ્તા તારા માટે ગઉ નહીં.
હા તે જીવનલાલ અમે કોઈ બોર્ડ માણસ છીએ?
અરે બોર્ડ જ છે કે એક નંબરનો, મારા હાથ કોથળા ભરેલા પડ્યા છે, પણ એમાંય તને એક દોણો હાલવાનો નહીં.
હા વાયુ એવું લણો,
આખા ગોમો તું તાર ખોલી લેજે જો મળી, બાકી જીવનના ઘેર ના આવતો. આ પગ મેલ્યો મેલ્યો ઓ પાછો
એટલે જીવન આટલી બધી દાદાગીરી હે ને કરી છે લ્યા.
દાદાગીરી નહીં, વ્યવહાર કરે.
લાલ
હા મારો વ્યવહાર. હા
તારા છેલ્લા ગાલી મેલ્યા અમે
મારા નહીં ગાલી મિલે, પણ જેના ગાલી મિલે એના હલ્લે આવજે અને પછી લેવા આવજે.
ઈવાને કહીને જ મોકલ્યા છે કે તમારે જે પૈસા થતા હોય ને લિસ્ટ મોકલી દેજો, પૈસા મળી જાય ઘઉં નહીં હાલ્યા તે.
હા તો એવાના પૈસા આલી દે એટલે ફરીથી ઘઉં આલસી તને. આયો તો એના રસ્તા પાછો જતો, તાર ટ્રેક્ટર આવ્યું તો પાછું જાવ, બાકી ઘઉં નહીં મળે.
જીવણિયા વોર રાખી લે હો, ધૂળદીએ જરૂર તો પડે કોક દાડો,
અરે ટ્રેક્ટર ભરે મંગાવી દે ઘેર, જરૂર પડશે દાડા, કોઈ તારી મારે જરૂર નહીં ખેમા.
લોકોના વાદે તળે નહીં.
લોકોના બંગલા પાણી તારું સાપડું તોડી નાખે નહીં, નકર ભીખ માંગતો ફરે.
અમાર સાપરું બરોબર છે, અમાર સાપરું બરોબર છે, બંગલો નહીં બનાવો.
નહીં હાલવા, નહીં હાલવા જીવણિયા, એટલે ઘઉં નહીં હાલવા.
નહીં હાલવા, નહીં હાલવા, અરે નહીં હાલવા. એક વખત તું કીધું જવાન કરવાથી.
ચાર મણ ઘઉં તો તારો ભાઈ ખાઈ ગયો મારા ઈકન રોટલા ગળાઈ ગળાઈ.
હા તે તારા કોમ કરે તો એનો ખાય, અને તું લેવા એને રાખે છે કૂતરા ગોળી ઘેર.
એમાં જીવનલાલ ને હું લેવા દેવા લ્યા ખેમલા?
હું તારો વફાદાર કૂતરો છે રે, તે તારા ઘેર પડી મેલે. અરે રખડ તો મેલી એક, ગમે તો ભીખ માંગીને ખા.
લુખા,
વાત સાચી છે જીવનલાલ.
પોતાનો ભાઈ પોતાના કુટુંબમાં જ છો ભાઈ જીવણિયા.
વાત કરશે. મારા કુટુંબમાં તો આવતો ને મારે એની જરૂર નહીં.
આ તો ખેમા મૂર્છન છે, ઢગલે ઢગલા પૂન કરે છે.
હા,
ઓવે બાકી
હા તમો
અમે હેતરમાં તો ઢૂંઢોય મેલતો નહીં.
તમારા જેવાની તાકાત નહીં. તું બેસ કે લુખા, તને કોણ બોલાવે છે વચમાં?
આ બાબા બીજો ની ખો.
આ જીવન ઢગલા ઢગલા નાખે એના કરતા લીધા એવાને આવી દે કે
હા
ફોન રાખજો, કોક દાડો જરૂર પડી ને તો ધોળા દાડા ઉલાડી મેલે. નહીં હાલવું ને બિયારણ?
એ એવા તો કેટલા ગામમાં વાત જોઈ રહ્યા જીવનની કે દોડા દાડા ઉલાડ મેલ્યો, પણ કોઈની તાકાત નહીં હજુ. આ જીવન હમું ખાલી વાગડી કરા. આ મૂસો કોઈ સહેલો કરવા નહીં રાખી ખેમા. ઓ પાછા
ગવામાં પાણી વાળવા છો થઈને આવે છે?
હા, દાડા પાવર આવે છે.
ના ના, છો થઈને આવે છે, એને બાપના સહારા છે, વચ્ચે ખેમા મૂર્છન નું છે.
કેમ એના
અરે પેલી વાત આખું ગામ ફરીને આવ્યો.
આ તો એ ફરીને જ આવીએ, ને કે એક જ ટોકર પોડા મેળો તો પોડું ફોડી નાખ્યો.
અરે જા જા ના કરવા તારું બોડું ફૂટી જા અને ઓય પડે રહીએ.
ભિખારી લુખ્ખા લુખ્ખો
અરે તું ભિખારી મત આવ્યો ટોકર લઈને, તું લુખ્ખો એક નંબરનો.
લુચ્ચા.
એ
ઓમાય લે, ઓમાય આલુ તને.
આ ઉભો
ઊભો ઘઉં લેતો જા, આલે જીવન
લે, ઉભો રે કાલુ,
લેજે.
ઓય ઓય,
લે ઉભો રે કે લે આલુ
ઓનું નક્કી નહીં, આ તો માથાનો ફરેલો છે. નહીં ને એકાદું આડું પોડામાં છોડી દે ને તો ઊંધા થઈ જઈએ. જીવણીઓ હાથનો છૂટો છે. આ પેલો કાળિયો એના ખાટલા આવીને સોટ્યો હતો ને, એને બિયારણ ને હાલવા દીધું. જીવણીઓ તો હાલવા તૈયાર થઈ ગયો તો અમે શું કરવાનું? આખા ગામમાં કોઈ બિયારણ હાલે એવું નહીં. ઊણ ખેમાભાઈ, મને લાગે છે તમે હોય સો ટકા વાયા વગરના નારો સાપ જ આપણી ખરાબ પડી ગઈ છે. પહેલાથી કોક કરવું પડશે, ગવાનું આવવાનું કોક કરવું પડશે.
ઓય ઉભો રે મૂર્તન્યા વાળા ગવાલો. આ એક જ આડું મેલે ને તો ભૂઈ નાખ્યો, એના રમતો કરી નાખ્યો છે તો ખબર નહીં હોય જીવનની. આ મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી, અને તમારા જેવાની તો દમદાટી ખમાયો જ નહીં જીવન. આવજો દ્વારા દાડા ઉલાળો હોય તો હમણાં હાલ હમણાં પાડી દો તો એના ઈ.
જીવનલાલ એના વાદે જવા દો ને એ લુખો.
અરે બોણા આ તો જતો રહ્યો ને કઈ ના રમતો કરી નાખો તમને એક ડફણે હમણાં.
ના ના બરોબર છે જીવનલાલ.
ઓ એના મનને સમજાવું,
આ તો ઘઉં લેવા હોય તાણજો જીવનલાલ. અત્યારે વસ્તી ખરી ને બહુ ખરાબ છે, બહુ ખરાબ છે.
ખોટી ખાલી મગજમારી કરે છે. બોલો.
ના ના, જવાબ તો હારો હાલે જીવનલાલ. હો,
અરે એટલો જવાબ પથ્થરથી હાલવાનો, અમે તો શીખી ગયો આ જીવન.
ના ના બરોબર છે.
અમે કોઈને ના આગળ નમતી નહીં હાલવાની હો.
બુઠ્ઠામાં બુઠ્ઠો વ્યવહાર હોય ને તો ખેમલાનો આખા ગામમાં લેવું હોય ને એટલે તો બકરી જેવો થઈ જાય છે રે.
એ તો મને ખબર છે. બાબુજી આયા હતા ગૌ લેવા, બાબુજી આયા હતા ગૌ લેવા, મને બધું કીધું તું કે ખેમલાની ગૌ લેવા જો તે મને ના લે,
હા,
આમ બોલો લેવાના હતા કાયદેસરના જીવનલાલ, તોય આલ્યાના અને પાછો હોય ઘઉં ખોળવા નીકળ્યો છે.
પોરના બાકી છે.
જો કે
અને તું તાર ભીખ માગી લેજે જ્યાંથી લેવા.
બોલો સરપંચ, કેટલા ઘઉં લેવાના છે?
બે મણ.
બે મણ જ લેવાના જીવન.
બે માં?
હા વાહ.
આમ વીઘામ તો જેટલા જોવું જીવણ.
અરે લઈ જાઓ કોથળો તમે તાર જરૂર પડે તો વધારે.
ના ના
ના એ તો ખાવાના હશે ને, ખાવાના ખુરશી તો લઈ જાઉં, હાલ બિયારણના ખાલી હાલો
ના યાર, તમારે જેવા
જોશી મેલ્યા છે ગોજુ ફરીથી આવીએ.
ના હોય તો હમણાં મોડા આવો, ડોશી આવે એટલે ભરવા.
ડોશી પૂછવાનું તો નહીં ને.
સરપંચ, ડોશી વગર તો એક દોણો કોઈને હલાયો નહીં. એ ડોશી રે ને જોઈ રહ્યા ને હું બધા ઘઉં આલ્યો તાણે.
એટલે ડોશી પાસે કોટો હો, વજન કોટો,
વજન કોટો ડોશી પાસે નહીં, પણ તપેલો ભરીને આલવાનું હોય છે એટલે.
એટલે એવું ખબર પડે એટલે બે મણ થઈ ગયા હોય એવું.
અરે તપેલું આપડે દશેરનું તપેલું છે યાર તાણે.
જીવણિયા
તોલીને જ હાલે છે જીવનલાલ.
હા ભણા
ના બરોબર છે.
તું તપેલામાં જોક કે ટોકરમાં જોક, અમે તો કોટે મેલ્યા કે નહીં લઈ જઈએ હો.
તોલવામાં. અરે તમે તાર કોટો લઈને આવજો બસ, ના પાડી કોણે.
ના
ચાલીસ કિલો થવા જવું અમાર તો જો.
અરે ચાલીના પચાસ કિલો લઈ જજો.
ના ના બરોબર
અને ડોશી કે છે સરપંચ ને હાલવાના એટલે બે ખોબા વધારે નાખ.
આ દોઢા લઈ જાઓ એટલે આપણે સિત્તેર કિલો આલી જજો.
જીવણિયા જે હોય લખેલ રાખજે.
મળી જશે જીવનલાલ, જે છે
ઘઉં ઠેસરમાંથી નેકળે ને એવા તારા જુદા કાઢીને મેલશું ભાઈ.
પેલા સરપંચ
ખેમલા જેવો વ્યવહાર નહીં અમારો.
બુઠ્ઠો વ્યવહાર નહીં.
અને જો સરપંચ એક વાતની ચોખવટ જો, મારા કહેવામાં તમને દુઃખ લાગશે ઘણું, પણ કહેવા મારા જોવો, ઘઉં શેલીવારના ઉપણી ઉપણી પાછા ના આલો. પેલા કઢાવો ને એ દાળ મને બોલાવજો એટલે હું આવીને પેલા ભરી લઉં.
કશો વાંધો નહીં જીવનલાલ, ઠેસર આવે એટલે બોલાઈ ગયો
એટલે જીવણિયા હું કોઈ ગધારો નહીં, હારું લઈ ગયો હું તો હારું જ આલે.
જીવન.
તમે ગધેડા નહીં પણ આ બીજા લઈ ગયા તા ને ગધેડા હતા પોલીમો.
ના ના તું ખેમલાની લાઈનમાં અમણ ગણે છે ને,
હા
ના ના તમને એવું છે કીધું પણ ના પાડ તો પછી યાર
ના નહીં કીધું જીવનલાલ ને.
નકર ગામમાં એક બુઠો હોય, આખું ગામ બુઠું ના હોય.
મામા આ તારે મોડા તો શીશી જાવ તો વાંચન ના આલી જ હોય.
મને ખબર છે બુઠા શિયા છીએ. એ તમે તાર લઈ જજો આઈને.
હારું જીવનલાલ, તોલીને મેલજો.
એ હારું હારા માણસ હોય ને એને ઘઉં હલાય. આ પેલું આવ્યું તું ખેમલું ઘઉં લેવા તાર પાછું કેટલી ગરમી કરતો હતો, ઊભો ના રહ્યો ને કવાય પડી રહ્યો, ઘઉં પૂંખવાના રહી જોત અને રોટલી ખાધા વગર મરી જોત. હજી ખબર નહીં તને હું ખેમા.